હજી આગળ એક વાત કહું તમને, એ ધ્રુવનો તારો જેને ન દેખાય ને સમજી લેવાનો 6 મહિનાના મહેમાન છો. 6 મહિના પછી, હા હા, ગરુડ પુરાણમાં લખેલું છે, જે વ્યક્તિને 6 મહિના ધ્રુવનો તારો ન દેખાય ને એ ખાલી 6 મહિનાના જ મહેમાન હોય. 6 મહિનામાં રિઝલ્ટ આવી જ જાય. આપણે ગુજરી જવાના કેમ ખબર પડે? લેસન છે. એ ધ્રુવનો તારો ન દેખાય એટલે સમજી લેવાનું કે આપણે 6 મહિનામાં જવાના. બીજું, તમે ભગવાનની આરતી કરો ને સવારમાં, એટલે આમ દીવો ચાલુ કરો, પછી દીવો બુઝાઈ જાય ને એટલે એમાંથી એક સ્મેલ નીકળે, એ ગંધ નીકળે. એ ગંધ નો આવે ને નાકમાં તો એ સમજી લેવાનું કે હવે આપણે અચ્યુતમ કેશવમ રામ નારાયણમ, થોડા દિવસના મહેમાન છીએ. બીજું, આમ કાનમાં આંગળી નાખો, હમણાં નહીં નાખતા, ઘેરે જઈને નાખજો. આમ કાનમાં આંગળી નાખો અને એમાં આમ સમુદ્રના મોજા જેવો અવાજ આવે. એ અવાજ ન આવે એટલે સમજી લેવાનું કે 2-3 મહિનામાં આપણે રામ નામ સત્ય થવાના છીએ. પછી વહુને દીકરીને બધું આપી દેવાનું, બહુ ભેગું નહીં કરવાનું હો. હવે કાલથી સવારે બધા ચેક કરશે, જોજો. આનંદ કરું છું. આ બધા ગરુડ પુરાણમાં મૃત્યુની નોંધ બતાવી છે. મૃત્યુ આવે તો એમનેમ ક્યારેય આવતું નથી, યાદ રાખજો. અંગમ ગલિતમ પલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તુંડમ. એ અંગમ ગલિતમ પલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ. એ વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ તદપી ન માટે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ એ પ્રાપ્તે સન્નિહતે મરણે નહીં નહીં રક્ષતિ ડુકરુહિ કરણે, નહીં નહીં રક્ષતિ ડુકરુહિ કરણે, નહીં નહીં
રક્ષતિ ડુકરુહિ
એ અંગમ ગલિતમ પલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તદપી ન મુંચતિ આસા દમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ એ પ્રાપ્તે સન્નિહતે મરણે નહીં
રક્ષતિ ડુકરુહિ
દ્રગ દ્રગ નહીં તેજ દેહ જડગ મગ પગ પગ મગ મગ અલગ પરમ ચગ ચગ મુખ દંત બચન જબ ફગ ફગ જમ અનુચર લગ ભગ જગરમ ભગવત ભજ ચેત સુભગ નર ભગત પિંગલ સુમન યસર બસરે જટફટ મન કાળ નપટ સિર ઝપટ કરે મન કાળ સપટ ઝપટ કરે મન કાળ નપટ સિર ઝપટ કરે મન કાળ
ઝપટ કરે.
એ અંગમ ગલિતમ ફલિતમ મુંડન વૃદ્ધો યાતિ ગૃહીતવા દંડમ તદપि ન મુંચતિ આશા પિંડમ ભજ ગોવિંદમ.
ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે.
હે પ્રાપ્તે સન્નિહતે મરણે નહીં નહીં રક્ષતિ ને નહીં નહીં રક્ષતિ ડુક્રુય કરણે નહીં નહીં. આ મૃત્યુના બધા એંધાણ બતાવ્યા છે. ગરુડ પુરાણમાં લખેલું છે, જે જે વ્યક્તિને આવા આભાસ થાય એટલે સમજી લેવાનું મૃત્યુ નજીક આવ્યું છે.